અમરાપુર ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક કચરાનો સળગાવીને નાશ કરાયો. આ તકે દુકાનદારો તથા નાના ગલ્લાવાળાઓને ડસ્ટબિન પણ વિતરણ કરવામાં આવ્યા. Story report by Pratap Sisodiya.
આજરોજ અમરાપુર મુકામે હું સરપંચ શ્રી ભૈલુભાઈ અમરાપુર તેમજ અમારા બધા સાથી યુવાનો સાથે આજરોજ અમે બધાએ જે હજારો ટન જેને કહેવાય પ્લાસ્ટિક કે જે ગાયોના પેટમાં જાય અને હજારો વર્ષ સુધી હળતું નથી એવો પ્લાસ્ટિકનો ઝાઝો અમે આજ નાશ કર્યો. બધા દુકાનદારોને પણ વિનંતી કરી, બધાને અમારા પંચાયત તરફથી ડોલો પણ વિતરણ કરવામાં આવી કે તમે રોજે રોજ જે તે પ્લાસ્ટિક થાય એ પ્લાસ્ટિક તમે કાયમી બાળી દો અને જેથી કરીને પર્યાવરણનું પણ જતન થાય અને સમસ્ત ગામજનોના પણ હિતમાં સ્વચ્છતા અને જે સરકાર અભિયાન ચલાવતું હોય તો તેને પણ પ્રાયોરિટી મળે. તે માટેથી આજે બધા યુવાનોનો આભાર માનું છું કે મારી સાથે રહી અને હજારો ટન પ્લાસ્ટિકનો નાશ કરવામાં આવ્યો. તેમજ સમસ્ત ગામજનોને વિનંતી છે કે પોતપોતાનું પ્લાસ્ટિક અને સ્વચ્છતા રાખો, પોતપોતાનું કાયમી રોજે રોજ હળગાવી દો એવી બધાને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
આ કોથળિયું તો હું ડાયાભાઈ બોલું છું, ડાયાભાઈ લખો અમરાપર ને જે આ કોઈ પણ કોથળીયું ત્યાં નાખે તો એ બધી હરગાવી નાખવાનો, હવને ઘેર હવને હરગાવી નાખવાની, કંઈ પણ આવે ને ગાયું બધી આ રેઢિયાર ઓલ્યું આપણી ઘરની ગાયું ખાય, રેઢિયાર ખાય તો એ કોથળીયું એને લાદડામાં હલવાઈ જાય તો એ ગાયું મરી જાય, પોદરો ન કરી શકે, પેશાબ ન કરી શકે. તો મહેરબાની કરી બધાને વિનંતી કરીએ ગામને, સમસ્ત ગામ આખાને કે ભાઈ કોથળી ત્યાંય બજારની અંદર હોવી ન જોઈએ. બજારમાં અમરાપરની અંદર ભલે કેળામાં ત્યાંય પડી હોય તો આપણે લઈ લેવાની, રોડ માથે હાલ્યા જતા હોય તો એ કોથળી લઈ ને હરગાવી નાખવાની. એટલું કહું, આ ગામને વિનંતી કરી બધાને, બાઈઓને, ભાઈઓને, બહેનોને, બધાને કહીએ, નાના છોકરાઓને કહીએ કે કોઈ પણ બબલા ખાતા હોય તો એક ઠેકાણે કોથળી રાખી દેવાની. એ પ્રમાણે હું બધાને વિનંતી કરીને કહું એટલે મારી વારવાની.
Krishna Hospital, Doctor Milan Gami MD, Doctor Ritik Patel MBBS, visiting doctor. Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, Rapar, Kutch. Mobile number 6359665356. Krishna Hospital, Rapar.